હું કહું છે ને લાઇટ આવે એટલે મોટર ચાલુ કરી દઉં, પણ લાઇટ નથી રહેતી. માન થોડેક સુધી પાણી પૂગે તો લાઇટ વહી જાય પાછું. એમાં ને એમાં બે બે ત્રણ ત્રણ વાર પાણી જવા દેવું પડે અને લાઇટ ગુંદી છાંય આપણે આરામ કરી લઈ અને બસ લાઇટની એક વાટ જોવાની છે.
અને હવે થોડીક વાર
આવે તો ભલે, નકર પછ અને બેગ ડેડવા ખાઈને આપણે ઘેર થાય વેતા. અને આપણે ભાઈ વાદળના તવા એવું થોડું ઘણું દેખાય છે. જો વરસી જાય ને બાપલિયો તો પાણી ના કાઢવું, કેમ કે અમારે અહીં છે ને રોયલ લાગુ પડે છે અને અમુકમાં જ્યોતિ લાગુ પડશે અને અમુકમાં બજરંગ લાગુ પડશે, પણ જ્યોતિ તો અમારા ગામમાં ટૂંકમાં એમાં લાગુ પડે છે.
પણ
પણ હવે બધી મને લાગ્યું ભાઈ ટીસી મને લાગે એટલે લાઇટ આવી લાગે, કેમ કે થોડું ઘણું ટીસી ગાઈતું એટલે. અને આવી ભાઈ હજી પૂગ્યો તો ખાલી 25 સેકન્ડ રહે, કેટલી 25 સેકન્ડ હજી આવીને ટાટરા જેવું શું કરી લો ને તો લાઇટ વહી ગઈ.
ભાઈ વાડી.
હું આવતો રહ્યો ભાઈ, બપોરે કરી લીધા, કમ્પ્લીટ થઈ ગયું અને થોડીક વાર આરામ કરી લીધું. અને અત્યારે પીવું છું હું ચા. જ્યાં હેઠળની જે બાજુમાં જે આયરું છે ને એ બધા આપણે નીચે થતી જાય ને વચમાં થોડુંક આપણે ઢોરા જેવું થતું જાય, એટલે આપણે પાણી થોડુંક અહીં સડવામાં થોડુંક કેવરાવે. એટલે જો અહીંયા આપણે જય દ્વારકાધીશ, રામ રામ દાયરાને. તો ભાઈ કેમ છો બધા મજામાં? પૂગી ગયો છો વાડી, પણ એ પણ ક્યારનો પૂગી ગયો, અડધી કલાક થઈ ગઈ. પણ હવે એમાં થયું કે ભાઈ લાઇટ નથી રહેતી, આવક જાવક બહુ કરે છે, એને હાટું થઈને ભાઈ અહીં માથે રહેવું પડે છે. અને હું ભાઈ હતો ઘેરે અને સવારમાં આમ તો ખબર પડી ગઈ હતી ભાઈ લાઇટ નથી આવવાની બપોર હતી, પણ મેં તો એ કાકાને ફોન કરીને કીધું કે લાઇટ આવે તો કહેજો. અને કાકાનો ફોન આવ્યો ભાઈ લાઇટ આવી ગઈ છે. હું ના બસ અહીં આવીને પૂગ્યો હતો તો ભાઈ હજી મોટર ચાલુ કરું પહેલાં તો લાઇટ વહી ગઈ. પછી હું ટાટે સાહેબ બેઠા અને પાછી લાઇટ આવી એટલે કરી મોટર ચાલુ, અને મોટર ચાલુ કર્યા ભેરા જ પાછી લાઇટ વહી ગઈ. પછી મને એમ થયું કે હવે ભાઈ છે ને થોડીક વાર બેહું 5-10 મિનિટ, અમે 12:30 તો માથે થઈ ગયો છે ટાઈમ. પણ જો લાઇટ આવે તો મોટર ચાલુ કરીને જાવ અને જે કટકો બદલાવ નતો જે આપણો લાઇનનો એ બદલાવી નાખ્યો છે. કેમ કે ભાઈ આપણું જે પાણી છે ને શેઠ સામે હેઠે પૂગી ગયું હતું, હું તમને દેખાડું ત્યાં બોલો જેવો વાં ઝાડું દેખાય ને આપણે અમે પાણી પૂગી ગયું હતું. તો કહું હવે છે ને કટકો બદલાવી જ નાખું અને ડાયરેક્ટ હું કહું છે ને લાઇટ આવે એટલે મોટર ચાલુ કરી દઉં, પણ લાઇટ નથી રહેતી. માન થોડેક સુધી પાણી પૂગે તો લાઇટ વહી જાય પાછું. એમાં ને એમાં બે બે ત્રણ ત્રણ વાર પાણી જવા દેવું પડે. અને લાઇટના અત્યારે ધાંધિયા આવ્યા છે ને યાર પૂછોમાં, ક્યાંય પણ ક્યાંય લાઇટ રહેતી જ નથી, આવક જાવક બહુ કરે. એટલે મને એમ લાગે કે આમાં એકને એક જે આપણે પાણી ગયું ને એની જગ્યા પર 3-4 વાર પાણી જાય છે અને સામે હેઠે તો ઘડીકમાં પૂગતું જ નથી. લાઇટની તો ભાઈ ક્યારની વાટ જોશો પણ હજી નથી આવી. પછી મને એમ થયું કે લાઈનને બે ડેડવા હું કાઢી આવું, એ ક્યાં આપણે જે લાઈન રાખેલો હોય ને ત્યાંથી ભાઈ આપણે થોડું ધોવાણ થાય એટલે ડેડવા તો આપણે દેખાવાના જ છે. તો ભાઈ હું બે ડેડવા જે કાઢી આવ્યો છું આ જોઈ લ્યો, આ ક્રાંતિદાણું માંડવીના ડેડવા છે અને આગતરી માંડવી છે એટલે ડેડવા નામી થોડા ઘણા થઈ ગયા છે, એટલે હું હાલો ભાઈ થોડા કાઢી લઉં. અને બસ હું હાલીને એક પીગો છું ગુંદીન છાંય અને બસ થોડીક વાર ગુંદીન છાંય આપણે આરામ કરી લઈ અને બસ લાઇટની એક વાટ જોવાની છે. આવે તો ભલે, નકર પછ થયું અને બેગ ડેડવા ખાઈને આપણે ઘેર થાય વેતા. અને બપોરનો ટાઈમ થઈ ગયો છે, બપોરા કરીને આવી પાછો. અને ભાઈ આજનું વાતાવરણ થોડુંક અલગ લાગે છે, થોડુંક વધારે આમ પકડાઈ ગયું એવું લાગે. પવન તો છે જ, પણ અત્યારે ગરમી પણ એવી પડે અને તપ પણ એવો છે. અને માથે આપણે ભાઈ વાદળના તવા એવું થોડું ઘણું દેખાય છે. જો વરસી જાય ને બાપલિયો તો પાણી ના કાઢવું, પણ બસ વરસવો જોઈએ વરસાદ. હવે બે છાંટાની જરૂર રહેશે, પાણી કાઢીને કરતાં ભાઈ વરસાદ થઈ જાય સારું જ કહેવાય યાર, મીઠું પાણી.
ત્યારનો ભાઈ ગુંદીન સાહેબ બેઠો હતો, પણ પછી મને થોડીક વાર હક ના થયો એટલે આવ્યો ભાઈ અહીંયા. અને અહીંયા ભાઈ આવીને ત્યારનો બેઠો છે, હું લાઇટ આવી જાય તો ભાઈ હમણાં ચાલુ કરું, પણ લાઇટ તો આવવાનું નામ જ નથી લેતી. પછી મેં ભાઈ વિચાર્યું કે ભાઈ મને છે ને રોયલમાં ફોન કરવા દે, બાકી બીજું કંઈ થશે નહીં. કેમ કે અમારે અહીંયા છે ને રોયલ લાગુ પડે છે અને અમુકમાં જ્યોતિ લાગુ પડશે અને અમુકમાં બજરંગ લાગુ પડશે, પણ જ્યોતિ તો અમારા ગામમાં ટૂંકમાં એમાં લાગુ પડે છે. પણ હવે બધી અલગ અલગ જાતની અલગ અલગ ટૂંકમાં લાઈન લાગુ પડતી, અમને રોયલ લાગુ પડે એટલે મેં કર્યો ફોન કે ભાઈ હજી લાઇટ કેમ નથી આવી? ભાઈ એમ કહે કે ભાઈ ફોલ્ટમાં છે. હવે એ ભાઈને બિચારાને કેમ ખબર, ભાઈ ઉપરથી ફોન આવી કે ભાઈ ફોલ્ટમાં છે એટલે ભાઈ એને તો ભાઈ બંધ તો કરવી જ પડે. અને ભાઈ ફોન કર્યો એટલે ભાઈ થોડી ઘણી વાતચીત કરી, ભાઈ હું કહું હજી માન હું બે કટકું સડાવે જાય એના પગું લાઇટ વહી જાય. ભાઈ કે વાત તમારી હાસી, પણ હવે ફોલ્ટમાં છે કે મારાથી બીજું શું થાય? પણ હું તો એ વિચારું કે આ જ્યારે અમે મોટર બધા ખેડૂત લોકો ચાલુ કરે ત્યારે જ કેમ લાઇટ વહી જાય? તો આપણે વચમાં જે સમયગાળો હતો ત્યારે થોડું ઘણું રિપેર કરી લેવું હતું ને કે ભાઈ આવું કદાચ આપણે ફોલ્ટ ના થાય. અને અત્યારે ભાઈ ખેડૂત એટલા હેરાન થાય છે કે ભાઈ યાર પૂછોમાં, અત્યારે બપોરે કદાચ જમવા જાઉં તો વિચાર કરે ભાઈ હવે જમવા જાઉં કે હું લાઇટની વાટ જોઈને બેહું? કેમ કે ભાઈ ખેડૂતને હાથ હોય ને ભાઈ અમુક તારીખ આપતા ભાઈ આ તારીખમાં વરસાદ થઈ જાય, પણ ના થયો એટલે ફરજિયાતપણે ખેડૂતને પણ શું કહે ભાઈ પાણી ચાલુ કરવું પડ્યું. અને આ જોતા અત્યારે માંડવીની હાલત હુકાય છે, કેમ કે ભાઈ જીમ બીબડાને જીમ ડેડવા થાય એમ શું થોડુંક વધારે લાગે, એટલે ભાઈ અત્યારે માંડવી આ હુકાય છે. પણ હજી પાછી તારીખો આપે છે કે ભાઈ વરસાદ થઈ જાય, પણ ખેડૂતથી ભાઈ ના રહેવાય, કેમ કે ભાઈ ફરજિયાતપણે પાણી કાઢવું પડે એમ છે. અને જો ભાઈ પાણી આપણે હવે ચાલુ કરી, મોટર બધું કમ્પ્લીટ આપણે કમ્પ્લીટ હોય ચાલુ કર્યું હોય, પણ લાઇટના ધંધે એવા છે ને હવે ખેડૂત એટલો હેરાન છે કે ભાઈ પૂછો. અમુક તો ભાઈ એવા વીડિયો આવે છે કે છેલ્લે ભાઈ આપણું જ્યાં લાઇટનું જ્યાં કેન્દ્ર છે ને જ્યાં સબસ્ટેશન ત્યાં અત્યારે ખેડૂત જઈને અત્યારે શું કે ભાઈ હડતાલ ઉપર બેઠા ને અમુક તો ભાઈ ત્યાં ધામો નાખીને બેસી ગયા કે ભાઈ હવે લાઇટ ગયો અમે ત્યાં જ્યાંથી જાઉં, બાકી જાઉં નહીં. અને ભાઈ ખેડૂતની વાત હાસી યાર, કેટલું હેરાન થવું કે આજ સુધી ભાઈ આપણે ખબર હતી કે ભાઈ વરસાદ બંધ થઈ ગયો, આપણે ત્યારથી પછી સમજી લો પડે 10, 15થી 20 દી આપણે જે ટાઈમ જડ્યું હોય એમાં થોડું ઘણું જે લાઇટનું થોડુંક રિપેર કરી લેવું હતું ને, કેમ કે ભાઈ આપણે ખબર હતી કે જો વરસાદ નહીં થાય તો ખેડૂત ભાઈ મોટર તો ચાલુ કરવાના જ હતા, પણ એમાં થાય એવું કે ભાઈ આવી તો ખબર નથી કે ભાઈ દિવસની લાઇટ તો ઠીક પણ રાતે પણ નહીં રહી. રાતે અમુક ફેર આપણે ભાઈ અમે એવા હતા 11 વાગ્યા સુધી લગભગ લાઇટ નથી, હું ભાઈ હવે કરવું શું આમાં, કેમ કે પછી વૈયા ગયા ઘેર, કેટલીક વાર રાહ જોવી. અને પછી ભાઈ આપણે દિવસના એવા દિવસની લાઇટ તો ભાઈ રહેતી નથી, અત્યારે નથી, અત્યારે એકને માથે ટાઈમ થઈ ગયો છે. અને હવે મારે જવું છે ભાઈ બપોરા કરવા, તો ભાઈ ફટાફટ બપોરા કરી આવે અને જો લાઇટ આવી તો આપણે મોટર કરી દઉં ચાલુ. પણ જો વરસાદ થઈ જાય ભાઈ તો ખેડૂત રાજી થઈ જાય. બસ વરસાદની વાટ જોઈએ તો ભાઈ આપણે પાણી નથી કાઢવું, વરસાદ થઈ જાય તો સારું છે. અને જોતા એવું લાગે કે ભાઈ વરસાદ લગભગ થઈ જ જશે. ભાઈ આજનું વાતાવરણ એવું લાગે કે થોડુંક વધારે જ પકડાઈ ગયું છે, કાલ કરતાં વાતાવરણ થોડુંક વધારે આપણે શું કહીએ આમ અલગ લાગે છે. કેમ કે ભાઈ થોડુંક વરસાદ પણ કાલે એવું સંભળાયું સમાચાર કે ભાઈ ટુકડો છે જામજોધપુર બાજુ કહેવાય એટલે સમજી લો ટુકડો જ કહેવાય ને વરસાદ. તો ભાઈ આવું બધું હાલે છે ને હવે જવું છે ઘરે, તો ભાઈ જઈ આવી ઘેર અને બપોરા કરીને પાછા આવ્યું. મારે ભાઈ બપોરા કરવા બસ હવે જવું હતું જ, પણ મને લાગ્યું ભાઈ ટીસી મને લાગે એટલે લાઇટ આવી લાગે, કેમ કે થોડું ઘણું ટીસી ગાજતું એટલે. અને આવીને ભાઈ હજી પૂગ્યો તો ખાલી 25 સેકન્ડ રહે, કેટલી 25 સેકન્ડ, હજી આવીને ટાટરા જેવું શું કરી લો ને તો લાઇટ વહી ગઈ.
અને અત્યારે ભાઈ વાઈમાં પાણી કેવું છે ને હું તમને થોડુંક દેખાડું છું. હવે માથે ભર્યું હો ભાઈ, ભાઈ એકદમ લીલી જાહી મારે. ભાઈ વાડીથી તો આવતો રહ્યો ભાઈ, બપોરે કરી લીધા, કમ્પ્લીટ થઈ ગયું અને થોડીક વાર આરામ કરી લીધો. અને અત્યારે પીવું છું હું ચા. ભાઈ ચા થોડુંક ઢોરાઈ ગયો છે એ આના વાહે. હવે સાનમનો બેઠો પણ વાંધો નહીં, હાલો ભાઈ. અને લાઇટના લોચા તો ભાઈ ગામમાં એમનેમ છે. ચા પાણી પીએ અને ભાઈ પૂગી ગયા વાડી. પણ આમાં થયું ભાઈ લાઇટ આવક જાવક બહુ કરે એટલે આપણે સતત માથે રહેવું પડે છે. અને અત્યારે ભાઈ લાઇટ છે એટલે બહુ વાંધો નથી. જો આપણે આ કટકા બધું બદલાવીને અહીં સુધી પાણી પુગાડ્યું છે, કેમ કે ભાઈ આપણે ટ્રેક્ટરથી જ્યારે હાથે આખવાનું ચાલુ હેઠળની જે બાજુમાં જે આયરું છે ને એ બધી આપણે નીચે થતી જાય ને આ વયસમાં થોડુંક આપણે ઢોરા જેવું થતું જાય એટલે આપણે પાણી થોડુંક અહીં સડવામાં થોડુંક કેવરાવે. એટલે જો અહીંયા આપણે કટકો મૂક્યો છે અને આ કમ્પ્લીટ કરી નાખ્યું, જો અહીં સુધી પાણી પૂગી ગયું છે. અને જો સેટમાં તમને ઓલું પાણી પિચકારી દેખાતી હોય ત્યાં સુધી આપણે કટકા બધું ફિટ કરેલ છે. અને બાપા બસ ઊભીને જો નિરીક્ષણ કરે કે હવે ક્યાં લાઈન નાખવી અને ક્યાં માંડવાનું થશે. શું લાગે ફુગો લાઈન કાઢ નાખવી ને? હે જવાબ નહીં દ્યો, છેલ્લે સુધી જવાબ નહીં દે. હું હજી એકવાર પૂછું, આપણે ફુગો લાઈન કાઢ નાખવી ને? ના પાડે, પણ હું શરિયત મારીને કહી દઉં બાપા હેને ફુગો લાઈન હમણાં કાઢવાનું કહે છે. કેમ કે આ બધા જે કટકા ફિટ આપણે કરવાના ક્યાં છે ખબર? જો સેટમાં આપણે ફુગો લાઈન ક્યાં મેન ફિટ કરી ત્યાં આપણે કટકા ફિટ કરવાની છે. અને એ બધું પાણી આપણે અહીંયા ઓરું આવશે. અને ભાઈ તમને આ ગરામાં વાયર દેખાતો જ હશે. આ વાયર ભાઈ ભૂલે ચૂકે રહી ગયો છે, પણ આ શું કારણથી ખબર છે કે આપણે જે અહીંયા છે ને આનું મોં બાંધવા હતું થઈને આપણે કોથરો જે આ લાઈનમાં પહેરાવીને ત્યારે બસ કહીને આકડીએ છે ને એમાં રાખી દેવાની, એટલે આપણે કોથરો લહરે નહીં અને એકદમ કમ્પ્લીટ રહી જાય. આ ગરમ રાખી દીધું ભાઈ, હું વળી ક્યાંક વાયર ખોવાઈ ના જાય. અને હવે બસ આપણે થોડુંક પાવન છે આ પાયલી એટલે વાં હમણાં કટકા કરી દઈએ ફીટ. અને ત્યાં સુધી અહીંયા બાપા હોય પણ ત્યાં સુધી અમે કટકા આવી જાય પાણી. અને પછી વળી ફુગો લઈને ઓલી સાઈડ પાથરે અને એ બાજુ પાણી જવા દેશું, બરોબર ને? જો હવે આયા પાડી મેં નથી કીધું એ ત્યાં જવાબ નહીં દે પણ હવે દેશે. હાલો ભાઈ દી આથમી ગયો છે, 7 વાગી ગયા છે અને હાથને માથે લગભગ 10 મિનિટ જેવું થઈ ગયું છે, એટલે અમારે જવું છે ઘરે. અને ભાઈ ખાઈ પી અને આવ્યું પાછા. અને અત્યારે ભાઈ જે આપણે લાઈનનો જે કટકો બધું બદલા નહોતું બદલાવી ફુગો લાઈન કમ્પ્લીટ કરી આપણે જો યાર ઓરી આપણે ફુગો લાઈન આવવા દીધી, અહીંથી આમ શેઠ ગોલાઈ વાળીને પુગાડી છે. તો આવું બધું કામ કરી નાખ્યું અને હવે જાય છે ઘરે. તો આજના માટે એટલું જ. અને આપણે ફરી મળ્યા ભાઈ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સગા સંબંધીને મોકલજો. આવજો.